નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઇંગરોળી ગામને વીજ પુરવઠો પૂરો પાડતું ટીસી કોંગ્રેસ ઓબીસી પ્રમુખની અનેક રજૂઆત બાદ આખરે બદલવામાં આવ્યું. વીજલો વીજલોડના કારણે મફતિયાપરામાં વીજ પાવર ઓછો મળતો હોવાથી લોકોના ઘરમાં લાઇટ ડીમ રહેતી હતી. લખતર તાલુકાના ઇંગરોળી ગામમાં રહેતા અને લખતર તાલુકા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ બિદરાજ ખાન મલેકના જણાવ્યા મુજબ, તેમના ગામના મફતિયાપરા વિસ્તાર સહિતના વિસ્તારમાં વીજ પુરવઠો પૂરો પાડતા ટીસી ઓછી કેપેસિટીનું હોવાથી મફતિયાપરા વિસ્તાર સહિતના વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પાવર નહીં મળતો હોવાથી લોકોના ઘરમાં લાઇટ ડીમ રહેતી હતી. આ સાથે ટીસી અવારનવાર બળી જતું હતું. આથી લોકોના પારવાર આ લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. આથી તેમના ઘર દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી રહી હતી. આથી લખતર પીજીવીસીએલ વિભાગ મોડે મોડે જાગ્યું હતું અને મફતિયાપરા વિસ્તારમાં વીજ પુરવઠો પૂરો પાડતું ટીસી બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટીસીમાં પાવર ચાલુ કર્યા પછી આવનાર સમયમાં જ ખબર પડશે કે ઇંગરોળી ગામના મફતિયાપરા વિસ્તારનો પ્રશ્ન હલ થયો છે કે પરિસ્થિતિ જેમની તેમ રહી છે. ત્યારે વીજ ટીસી બદલવાની કામગીરી કરવાવાળી ટીમ દ્વારા હાલ ટીસી બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.